ZAGDIYA તાલુકાના ઉમલ્લા ગામે વટ સાવિત્રી વ્રતની વિધિ વિધાનથી વડની પૂજન કરી પોતાના પતિની લાંબી આયુષ્ય માટે સૂતરના દોરાના તાંતણે વડની પ્રદક્ષિણા કરે છે. કહેવામાં આવે છે કે વડની પ્રદક્ષિણા સૂતરના તાંતણે કરી પત્ની સૂતરના તાંતણાને સાવચેતી રાખી ખંડક કર્યા વગર સૂતરના તાંતણાને શરૂઆતથી છેક સુધી વડની પ્રદક્ષિણા કરે છે, જેથી પોતાના પતિની લાંબી આયુષ્યની પ્રાપ્તિ થઈ શકે છે. આ વ્રત જેઠ સુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે. 3 દિવસ સુધી ઉપવાસ કરવામાં આવે છે. ઉપવાસ છોડ્યાના સમયે સાંજે ચંદ્રમાના દર્શન કરીને પારણા કરવામાં આવે છે. 3 દિવસ ઉપવાસમાં દૂધ અને ફળો લઈ શકાય છે. આ રીતે પરિણીત સ્ત્રી પતિના સ્વાસ્થ્ય અને લાંબા જીવન માટે વટ સાવિત્રી વ્રત ભક્તિભાવ સાથે કરે છે.
આજે જેઠ સુદી પૂર્ણિમા, શુક્રવાર, તારીખ 21/6/2024ના રોજ વાર્ષિક પર્વ તરીકે વટ સાવિત્રી વ્રતનું પૂજન વિધાન સોમેશ્વર મહાદેવ સ્થળ પર રાખેલ છે. વર્ષો વર્ષથી આ વિધિ વિધાન આપણા શાસ્ત્રની અંદર એક સ્ત્રી માટે અખંડ સૌભાગ્ય પ્રાપ્તિનું નિર્માણ થયેલું છે અને તેમાં કહેવાય છે કે સાવિત્રીએ પોતાના પતિના લાંબો આયુષ્ય માટે યમરાજ સાથે વાદ વિવાદ કરીને, યુતિ પ્રયુતિ કરીને પોતે વરદાન પ્રાપ્ત કર્યું હતું અને એ સત્યવાન માટે એને વરદાન પ્રાપ્ત કર્યું અને એ વરદાન એના માટે 400 વર્ષ સુધીનું આયુષ્ય લાંબુ થાય એ પ્રકારે લગભગ એને એ પ્રકારનું આ વરદાન પ્રાપ્ત કર્યું. ત્યારથી એક પ્રથા પડી છે કે સ્ત્રી પોતાના સૌભાગ્યની પ્રાપ્તિ માટે, પોતાના ભરથારની લાંબુ આયુષ્યની પ્રાપ્તિ માટે તન મન ધનથી 3 દિવસે ખરેખર તો આ ઉપવાસિત કરીને અહીંયા આગળ વટ સાવિત્રી વ્રત ઉદ્યાપન એનું પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે.
Nimesh Goswami, RN NEWS, Jhagadia.